તો મહત્વની બાબત એ છે કે લોકસભાની ચૂંટણી હવે નજીકના દિવસોમાં આવી રહી છે, પરંતુ સૌથી મહત્વનો પ્રશ્ન અને બાબત અત્યારે એ જોવા મળી રહી છે કે ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. નજીકના દિવસોમાં જ્યારે આવી રહી છે ત્યારે ખાસ રાજકોટમાંથી પરસોત્તમ રૂપાલા અને પોરબંદરથી મનસુખ માંડવિયા જેવા દિગ્ગજ ઉમેદવારો ભાજપે મેદાનમાં ઉતાર્યા છે. જુનાગઢ, અમરેલી, સુરેન્દ્રનગરમાં હજુ પણ ઉમેદવારની પસંદગી જ્યારે જાહેર નથી કરવામાં આવી ત્યારે આજ અંગે વધુ અપડેટ્સ અને માહિતી આપવા માટે અમારા નિર્માણ ન્યૂઝના લોકેશન હેડ મિલન ઠાકર ઝૂમ મિટિંગના માધ્યમથી જોડાયા છે. મિલનભાઈ, આપનું નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. મિલનભાઈ, જે પ્રમાણે 22 નામોની જાહેરાત થઈ ગઈ છે, 4 બાકી છે અને એમાંથી 3 તો સૌરાષ્ટ્રની છે, અમરેલી, જુનાગઢ હોય કે પછી ખાસ સુરેન્દ્રનગરની વાત થતી હોય, આ બેઠકોના નામ હજુ સુધી જાહેર નથી થયા. પહેલાં તો એ જણાવો કે કયા કયા નામોની અટકળો તેજ થઈ રહી છે, સૌરાષ્ટ્રમાં સૌથી પહેલાં કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, શું માનો છો આપ?
જોકે સર, સૌરાષ્ટ્રની માહોલની જો વાત કરીએ આપણે, સૌપ્રથમ માહોલ જણાવીશ આપને કે લોકસભાની ચૂંટણીના રંગે લોકો રંગાઈ રહ્યા છે, રાજકીય પક્ષો રંગાઈ રહ્યા છે ને એક પ્રકારે કહી શકાય કે એક ઉત્સાહ છે. એમાં ખાસ કરીને શાસક પક્ષની વાત કરીએ ભાજપની, તો ચોક્કસ શાસક પક્ષ છે એટલે તેમનો ઉત્સાહ છે. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની અંદર ઉમેદવારોની પસંદગીને લઈને અનેક પ્રકારની જે કહી શકાય કે પેચ ફસાયેલી બાબતો પણ સામે આવી રહી છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટ કોંગ્રેસની અંદર ઉમેદવારની પસંદગીને લઈને ખાસો હોબાળો થઈ ચૂક્યો છે. અહીં જે કોળી સમાજના જે જ્ઞાતિના પ્રમુખ છે વિક્રમ સોરાણી, તેમનું નામ ચર્ચામાં આવ્યું એટલે કોંગ્રેસમાં એક પ્રકારે કહી શકાય કે જ્વાળામુખી ફાટ્યો હોય આ પ્રકારનો વિરોધનો દાવાનળ રાજકોટમાં જોવા મળ્યો હતો. રાજકોટની જ જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ દિગ્ગજ જે નેતા છે તેમને પસંદગી કરી છે. પરસોત્તમભાઈ રૂપાલા તેમને જાહેર કરી દીધા છે ને પરસોત્તમ રૂપાલા પોતે ગ્રાઉન્ડ ઉપર આવી ચૂક્યા છે ને એક પ્રકારે કહી શકાય કે ચૂંટણીનો પ્રચારનો અત્યારે પૂરજોશથી ચાલુ પણ કરી દીધો છે. તેવી જ રીતની વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરની અંદર પણ મહત્વનું જે કહી શકાય કે મનસુખ માંડવિયા જે દેશના આરોગ્ય મંત્રી છે તેમની પસંદગી કરવામાં આવી છે. તેમણે પણ પોતે જે કહી શકાય કે ગ્રાઉન્ડ ઉપર તેઓ આવી ચૂક્યા છે, પ્રચાર પણ તેમણે શરૂ કરી દીધો છે. અને લોકસભાની ચૂંટણીની જો વાત કરીએ તો જાહેરાત થાય એ પૂર્વે જ બે મહત્વની જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની બે યાદી જાહેર થઈ ચૂકી છે. કોંગ્રેસે પણ પોતાની બે યાદી જાહેર કરી ચૂક્યા છે. પરંતુ વાત અહીં છે જે રાજકીય પક્ષોના પેચ ફસાવાની જે બેઠકો જે કહી શકાય માથાના દુખાવા સમક્ષ કહી શકાય, ખાસ કરીને ઉમેદવારોની પસંદગીને લઈને ખાસી જગમજગ જે કહી શકાય કશ્મકશ કરવી પડે આ બેઠકો ઉપર. આ પ્રકારની જે બેઠકોની વાત કરીએ તો તેમાં ટોપ ઉપર સૌરાષ્ટ્ર જ આવે છે. સૌરાષ્ટ્રની ત્રણ બેઠકો, જુનાગઢની બેઠક છે, અમરેલીની બેઠક છે અને સુરેન્દ્રનગરની બેઠક. આ ત્રણ બેઠકો ઉપર પેચ ફસાયેલો છે રાજકીય પક્ષોનો, ભાજપ હોય કે કોંગ્રેસ હોય. આપને જણાવી દઉં કે ભારતીય જનતા પાર્ટી જુનાગઢની બેઠક ઉપર અત્યારે રાજેશ ચુડાસમા જે સાંસદ છે તેમને ટિકિટ આપવી કે કેમને તેમને ટિકિટ આપે તેવી શક્યતાઓ બહુ જ ઓછી જોવા મળી રહી છે. તો આવા તબક્કે અન્ય વિકલ્પ કોણ? અનેક નામો ચર્ચામાં છે. મહેશગીરીનું નામ ચાલી રહ્યું છે. ત્યાં એક સાધુ સંતના જે પ્રતિનિધિ છે. આ ઉપરાંત સ્થાનિક કક્ષાની વાત કરીએ તો પાટીદાર જે ફેક્ટરની વાત કરીએ તો ત્યાં જ્યોતિબેન વાથાણી જે જુનાગઢના પૂર્વ નગરસેવક, પૂર્વ મેયર છે, તેમની પણ એક નામ ચાલી રહ્યું છે. આ ઉપરાંત લોહાણા સમાજમાંથી જો ટિકિટ આપવાની વાત આવે તો ગિરીશ કોટેચા એ એક નામ કે જે જુનાગઢના ડેપ્યુટી મેયર તરીકેનો એમનો ખાસો રેકોર્ડ પણ રહ્યો છે અને એક લોકોમાં એક નામ ધરાવતા, એક ઇમેજ ધરાવતા વ્યક્તિ છે, તેમની પસંદગી થઈ શકે છે. પરંતુ આ બધાની વચ્ચે જુનાગઢ લોકસભા બેઠક ઉપર ફરી એક વખત અંદરના સૂત્રોમાંથી એવી પણ વાત આવી રહી છે કે રાજેશ ચુડાસમાએ પોતાની જે સિટિંગ જે બેઠક છે પોતાનું જ ઉમેદવારી તરીકે નામ આગળ ફરી એક વખત કર્યું છે, લોબિંગ પણ કર્યું છે. જોવાનું એ રહેશે કે રાજેશ ચુડાસમા આ બેઠક ઉપર રિપીટ થાય છે કે કેમ, કારણ કે અંતે તો નિર્ણય ભાજપના હાઈકમાન્ડે કરવાનો છે. તેવી જ રીતના વાત કરીએ અમરેલીની બેઠકની, તો અમરેલીની બેઠકમાં પણ ક્યાંક ને ક્યાંક ખૂબ જ જે કહી શકાય કે એક ગરમાગરમીનો માહોલ ભાજપ માટેનો છે એ જોવા મળી રહ્યો છે. દિલીપ સંઘાણીના ભાઈનું નામ ખાસું એવું ચર્ચામાં છે ને એવું પણ અટકળો વહેતી થઈ હતી કે દિલીપ સંઘાણીના ભાઈનું નામ છેલ્લી ઘડીએ જાહેર થઈ શકે છે, પરંતુ આ જામ જાહેર થયું નથી. આ ઉપરાંત મહેશ કશવાલા કે જેના ધારાસભ્ય છે તેમનું નામ પણ જાહેર થાય એવી પણ એક જે લાંબી જે કહી શકાય કે ખૂબ જ નજીકના સૂત્રોમાંથી, ભાજપના સૂત્રોમાંથી જ વાત મળતી હતી કે મહેશ કસવાલા ફાઇનલ થાય છે, પરંતુ હજી સુધી તેમના નામની જાહેરાત નથી થઈ. મતલબ ક્યાંક ને ક્યાંક અમરેલીની બેઠક ઉપર પણ આ એક જે કહી શકાય કે અત્યારે મડાગાંઠ ભાજપ માટે કહી શકાય. આ ઉપરાંત ત્યાંના ધીરુભાઈ કાનાબાર, ડોક્ટર ધીરુભાઈ કાનાબાર ખૂબ જ સંનિષ્ઠ કાર્યકર્તા છે, તેમનું પણ એક નામ અમરેલીની બેઠક ઉપર ખાસું ચર્ચામાં છે. ત્યારે જોવાનું એ રહેશે કે અમરેલી બેઠક ઉપર નારાયણ કાછડિયા જે વર્તમાન સાંસદ છે તેમને ટિકિટ નથી આપતા, તો જે નામો ચર્ચામાં છે આ નામોમાં કયું નામ આગળ આવે છે તે પણ એક જ ખૂબ જ મહત્વનો પ્રશ્ન રહેશે. રહી વાત સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં ડોક્ટર મહેન્દ્ર મુંજપરા કે જેઓ હાલમાં ભારતીય જનતા પાર્ટીના તેઓ સાંસદ છે, સાથે સાથે કેન્દ્રની અંદર મંત્રી પદ પણ તેઓ સંભાળી રહ્યા છે. મહેન્દ્ર મુંજપરાની એક સ્વચ્છ છબી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો આ મહેન્દ્ર મુંજપરાને આ બેઠક ઉપર ટિકિટ નથી આપવામાં આવતી તો કોને આ બેઠક ઉપર ટિકિટ આપવામાં આવે? ખાસ કરીને જ્ઞાતિના સમીકરણની જો વાત કરીએ તો કોળી જ્ઞાતિની અહીંયા પ્રભુત્વ જોવા મળતું હોય છે. ચોક્કસ મહેન્દ્ર મુંજપરા સિવાયના કોળી જ્ઞાતિના પણ નામો ચાલી રહ્યા છે. આ ઉપરાંત જગદીશ ત્રિવેદી તેમનું પણ નામ ચાલી રહ્યું છે, બ્રહ્મ સમાજના તેઓ પ્રતિનિધિ છે. આ ઉપરાંત અનેક નામો પણ ચર્ચામાં ચાલી રહ્યા છે. મતલબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સૌરાષ્ટ્રની જે ત્રણ મહત્વની જે બેઠકો છે, આ ત્રણ બેઠકોને લઈ અને ક્યાંક ને ક્યાંક પક્ષ છે, રાજકીય પક્ષને ખાસ કરીને ભાજપની વાત કરીએ તો ભાજપ દ્વારા આ ત્રણે ત્રણ બેઠકો ઉપર નામો જારી છેક સુધી નથી કરવામાં આવ્યા. 22 બેઠકોના ઉમેદવારોનું નામ જાહેર કરી ચૂકી છે, પરંતુ જે ચાર બેઠકો પૈકીની ત્રણ બેઠકો માત્ર ને માત્ર સૌરાષ્ટ્રની છે. મતલબ ક્યાંક ને ક્યાંક આ જે ત્રણ બેઠકોનું કેટલું ઇમ્પોર્ટન્સ છે એ ભાજપ માટે એ પણ આપણે સમજી શકીએ છીએ. સાથે સાથે ઉમેદવારની પસંદગીની વાત છે તો ચોક્કસ કેવા ઉમેદવારની પસંદગી કરવી તેમને લઈને લાંબી કશ્મકશ કરાઈ છે. અનેક લોબિંગો પણ સ્થાનિક કક્ષાએથી થયા છે, પરંતુ હજી સુધી કોઈ ઉમેદવારનું નામ જાહેર નથી કરાયું. મતલબ સસ્પેન્સ યથાવત છે. રહી વાત કોંગ્રેસની, તો જે પ્રમાણે મેં આપને જણાવ્યું તેમ ભાજપે આ જે ત્રણ બેઠકો ઉપર પોતાના નામો જાહેર નથી કર્યા, તેમજ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ એ જ બાબતની રાહ જોઈને બેઠું હોય એવું અત્યારના સંજોગોની અંદર લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસે હજુ સુધી આ ત્રણ બેઠકો ઉપર પોતાના ઉમેદવાર નક્કી નથી કર્યા. રહી વાત રાજકોટની, તો રાજકોટની બેઠકની વાત કરીએ તો રાજકોટમાં પણ કોંગ્રેસનો પેચ ફસાયેલો છે. મતલબ કોંગ્રેસ માટે ખૂબ જ માથાનો દુખાવા સમાન આ ચારે ચાર બેઠકો થઈ ચૂકી છે. પોરબંદરની વાત કરવી છે, પોરબંદરમાં પણ કોંગ્રેસની જે પ્રતિનિધિત્વની વાત છે તો ક્યાંક ને ક્યાંક અર્જુન મોઢવાડિયા એ દિગ્ગજ નામ હતા અને કોંગ્રેસનો એક પ્રકારે કહી શકાય કર્ણધાર અર્જુન મોઢવાડિયા અત્યાર સુધી હતા. અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાં હતા ત્યાં સુધી કોંગ્રેસ પોરબંદરની દિશામાં અન્ય કોઈ નેતા છે કે કેમ તેવું જોતી નથી, પરંતુ હવે જ્યારે અર્જુન મોઢવાડિયાએ પોતે કેસરિયા ધારણ કરી લીધા છે, કોંગ્રેસને રામ રામ કરી દીધું છે, તો આવા તબક્કે કોંગ્રેસમાં નવી નેતાગીરી કોણ, નવા ઉમેદવાર કોણ તે બાબતને લઈ અને કોંગ્રેસ માટે અત્યારે આ એક યક્ષ પ્રશ્ન થઈ ગયો છે, મૂંઝવતો પ્રશ્ન થઈ ગયો છે. ત્યારે ચોક્કસ જોવાનું એ રહેશે કે સૌરાષ્ટ્રની મહત્તમ બેઠકો પૈકીની જે મેં આપને જણાવ્યું તેમ કોંગ્રેસ માટે તો જે અગ્નિ પરીક્ષા સમાન ઉમેદવારોની પસંદગી રહેશે, કારણ કે ઉમેદવારોની પસંદગીના જે નામો સામે આવે છે કે આ સંભાવનાઓ છે તો સીધો તેમના નામ ઉપર ભડકો પણ થાય છે. મતલબ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ માટે ખૂબ જ વિકટ સ્થિતિ અત્યારે ઉમેદવારોની પસંદગીને લઈને છે.
આભાર મિલન, જાણકારી અને અપડેટ આપવા માટે. અમારા લોકેશન હેડ, સૌરાષ્ટ્રના લોકેશન હેડ મિલન ઠાકર જોડાયા હતા. એમને સ્પષ્ટપણે જણાવ્યું કે કશ્મકશ ભર્યો માહોલ તો છે જ, કારણ કે સસ્પેન્સ છે એ યથાવત જોવા મળી રહ્યું છે. સમાચારમાં આગળ વાત કરીએ ખેડાની, તો ખેડામાં લોકસભાની ચૂંટણીમાં આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારના નામને લઈને ચર્ચા કરવા નડિયાદના પૂર્વ